નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું તમાકુની ખેતી વિશે. ઉત્તર ગુજરાતનો મહત્વનો પાક એટલે મહત્વનો રોકડીયો પાક એટલે તમાકુની ખેતી. તો તમાકુની ખેતી ક્યારે થાય છે, એમાં કયા કયા રોગ જીવાત આવે છે, કયું ખાતર નાખવું પડે છે અને કેટલું ઉત્પાદન થાય, આ બધા ટોપિક વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ ભાવિનભાઈ શંકરલાલ, ગામ માધુપુરા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ.
ઓકે ભાવિનભાઈ, તમે આ તમાકુની ખેતી ક્યારથી કરો છો અને કેટલા વિસ્તારમાં કરેલી છે?
અમે દર સાલથી લગભગ 5થી 8 વર્ષથી હું તમાકુની ખેતી કરું જ છું અને આ તમાકુ મારી 1.75 વીઘામાં વાવેલી.
ઓકે, અને જનરલી આપણે 24 ગુંઠાના વીઘો થાય છે, તો વીઘામાં ઉત્પાદન કેટલું લો છો તમે?
દર વખતે મારે વીઘાની અંદર 60 મણ તો તમાકુ દર વખતે જ હું લઉં.
50થી 60 મણ ઉત્પાદન લો છો. તો જનરલી આપણે જોવા જઈએ ને તો આપણા ઉત્તર ગુજરાતમાં 20થી 30 મણના એવરેજ ઉત્પાદન મળતા હોય છે. તો તમે એવું 50થી 60 મણ ઉત્પાદન લેવા પાછળ કયા કયા ખેતી કાર્યો કરો છો, કઈ દવાનો છંટકાવ કરો છો, કયું ખાતર આપો છો, એ બધા ટોપિક વિશે આજની કૃષિ માહિતીમાં ખેડૂતોને જણાવજો, જેથી ખેડૂતોનો ખ્યાલ આવે. તો પહેલાં આપણે વાત કરીએ તો તમે જમીનને તૈયાર કરવા માટે શું શું કરો છો?
પહેલાં તો આમાં મારો કપાસ વાયેલો હતો.
ઓકે.
કપાસ લીધા પછી કપાસ ગાળવી અને કપાસ ચૂંટાઈ કાઢી મેં. એના પછી મેં પ્લાવ મારી દીધો.
બરાબર.
પ્લાવ મારીને બે ખેડ કરી દીધી.
બરાબર.
બે ખેડ કરી પછી એના ચાસ પાડ્યા 3 ફૂટની અંતરે.
બરાબર. ઓકે.
એમાં મેં ચાસ પાડ્યા એ વખત મેં ડીએપી 1.5 થેલી ડીએપી 1.75 વીઘાની અંદર આપી દીધું.
બરાબર, એટલે પાયાના ખાતરમાં ડીએપી ખાતર વાપરેલું છે.
ડીએપી આપી.
બરાબર. તો તમાકુનો ધરું તમે જાતે બનાવો છો કે બહારથી વેચાતો લાવો છો?
મારો પોતાનો ધરવો, 4 નંબરનો ધરવો. આ તમાકુ તમે.
ગુજરાત કઈ વેરાયટીનું નામ? ગુજરાત આણંદ 4 છે ને?
હા, આણંદ 4.
બરાબર. તો તમાકુનું ધરું તમે ક્યારે રોપેલો?
તમાકુનો ધરો અમે ભાદરવી પૂનમ આવે ને એ વખતે અમે રોપ કરી દઈએ દિવાળી પહેલાં.
રોપ કરો છો અને રોપો ક્યારે ખેતરમાં?
ખેતરમાં વારે વેચ્યું 17/11 અમે બિયારણ આ રોપ ચોડી દીધો હતો. પહેલાં સ્ટાર્ટિંગની અંદર અમે જે સાસ પાડ્યા હતા ને એને સવારે પી દીધા અને સાંજના મજૂર કરી અને ચોપાવી દીધી.
ખેતરમાં લગાવી દો. ઓકે. બરાબર. અને પછી પહેલું પિયત તમે ક્યારે આપો છો?
એ ચોપ્યા પછી 17 દિવસે પહેલું પોણ પાયું. એ વખતે મેં યુરિયા 10 કિલો લીધેલું 1.75 વીઘાની અંદર યુરિયા ધરી અને પાણી પી દીધેલું.
ઓકે. બરાબર. તો શરૂઆતમાં તમે 40થી 50 દિવસની તમાકુ થાય ત્યાં સુધી કયા કયા ખેતી કાર્યો કરો છો?
એના પહેલાં પછી પાણી પાયા પછી 23 દિવસ જ્યારે થયા એના પછી અમે ફરી ખરેડ આલી.
ઓકે.
જે પહેલું ખરેડ તો આપી દીધી ઓલરેડી, પણ પહેલું પોણ પાયા પછી અમે 23 દિવસે ખરેડ આપી અને ફરીથી યુરિયા પૂંખી અને ફરીથી પાણી મૂક્યું.
ઓકે. બરાબર. ઓકે. તો જનરલી આપણે વાત કરીએ તો તમાકુની ખેતી જે પણ ખેડૂત મિત્રો કરતા હોય એમના 40 દિવસ સુધી તમે યુરિયા ખાતર વાપરી શકો છો. 40 દિવસ પછી યુરિયા ખાતર વાપરવું નહીં, કારણ કે યુરિયા ખાતર વધુ વાપરવાથી ખેતરમાં તમારા તમાકુની ખેતીમાં ઉકળવાના પ્રશ્નો રહેશે, જેના કારણે તમારું ઉત્પાદન પાછળથી ઘટી શકે છે.
ટૂંટી આવી.
બરાબર. ત્યારબાદ તમે કયા કયા ખેતી કાર્યો કરેલા છે તમાકુમાં?
એના પછી મેં ભૂમિ પરિવર્તન આપ્યું, સ્વયં ઓઇલ આપ્યું અને એના પછી જે એની સાથે બે દવા છોટવાની આવે ઉપર સ્પ્રે કરવાથી, જેના લીધે કોકડવા નહીં આવતો અને છોડનો વિકાસ સારો થાય.
ભૂમિ પરિવર્તન એ શું કામ કરે છે? બરાબર.
આ વર્ષે આપણે જોવા જઈએ તો તમાકુની ખેતીમાં ઘણા ખેડૂતોના પ્રશ્નો છે કે આ વર્ષે તમાકુમાં કોકડવા ખસતો જ નથી, તો એનું કારણ આમ જોવા જઈએ તો શું હોઈ શકે?
આપણે કોકડવા જો મચ્છી આવે ને તો કોકડવા જ આવી જાય અંદર, મચ્છી ચોટા ઉપર એટલે મચ્છી જેટલો રસ ચૂસે એટલે પત્તું કોકડવામાં જ આવી જાય.
ઓકે.
એના માટે તમે યુરિયા ખાતર ના આપો વધારે તો કોકડવાનો પ્રશ્ન રહેતો નથી.
ઓકે. હા, અત્યારે જોવા જઈએ ને તમાકુની ખેતી જે પણ ખેડૂત મિત્રો કરે છે એ ખાલી એમને એક જ ખાતર દેખાય છે, યુરિયા ખાતર.
યુરિયા તો સ્ટાર્ટિંગમાં એનો વિકાસ કરવા માટે જ નાખવાનો, પછી એમોનિયા.
હા.
હવે હું એમોનિયા દર વખતે પાણી પાણી 40થી 40 કિલો તો હું 2.75 વીઘામાં આપી જ દઉં અને ડોલથી આપું, એની સાથે હોમિક એસિડ બી આપું.
ઓકે. તો લગભગ અત્યારે આપણી તમાકુ લગભગ કેટલા મહિનાની થઈ હશે?
એટલે 17 તારીખે વાવી હતી 11મા મહિનાની, એટલે 3 મહિના 12 ને 3 મહિના અંદાજે.
3 મહિના સમથિંગ થયું છે, બરાબર.
આપણે એક જ વાર પીલા વાગ્યા હજી.
હજી એક જ વાર ભાગેલા છે.
આ રોપ એવો હોય તેને પીલા ઓછા જ આવું.
બરાબર. તો અત્યારે જે પણ ખેડૂત મિત્રોની તમાકુ 2 મહિનાની 3 મહિનાની થઈ હોય તો એ ખેડૂત મિત્રોએ અત્યારે હવે યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ વાપરવાનું.
હા, યુરિયા હું તો ખેડૂત મિત્રો એ જ કહું કે તમે યુરિયા બંધ કરી દેજો અને એમોનિયમ સલ્ફેટ આપજો, એના લીધે તો દળ જાડું થાય.
હા.
અને આ ઉપર ભાગ્યા પછી જે એના આવે ને મોગરા આવે ને એ ભાગ્યા પછી તો કમ્પ્લીટલી યુરિયા આપવાનું જ નહીં, અને એમોનિયમ આપશો ને તો જેટલું મોગરા ભાગીને તમે એમોનિયા આપશો તો બધું ખાતર પત્તામાં જ આવશે.
ઓકે, બરાબર. હવે જોવા જઈએ તો લગભગ તમાકુ 4 મહિને પાકી જતી હોય છે. તો ખેડૂત મિત્રો અત્યારે ધ્યાનમાં રાખવા જેવી છે કે એમોનિયમ સલ્ફેટની જગ્યાએ, યુરિયાની જગ્યાએ તમે સલ્ફેટ વાપરો. જો કોકડવાના પ્રશ્નો હોય તો તમે 19-19 ખાતરનો છંટકાવ કરી શકો છો. તેની સાથે કોઈ પણ ઇમિડાક્લોપ્રિડ છે, કોઈ પણ દવા છે, નીમ ઓઇલ છે, આનો છંટકાવ કરો તો તમારા સારામાં સારા રિઝલ્ટ મેળવી શકાશે.
હા,
અને બીજો સૌથી મોટો એક પ્રશ્ન છે કે ખેડૂતો એક તમાકુના છોડમાં 12થી 13 પત્તા કરતા હોય છે, તો એની જગ્યાએ તમે 8થી 9 પત્તા કરશો તો તમારા તમાકુની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન મળશે. જેટલા પત્તા ઓછા એટલું ઉત્પાદન વધારે મળશે.
વધારે.
તો ખેડૂતોએ આ 2થી 3 વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. હવે તમે તમાકુના ખેતી કરતા ખેડૂતોને કોઈ સંદેશ આપશો?
ખેડૂત મિત્રો હું એમ કહું કે આપણે હવે 5 વખત તો તમાકુના પીલા ભાગવાના જ હોય, પણ છેલ્લે પણમાં ખાસ ધ્યાન રાખવા જેવું હોય કે જ્યારે તમાકુ આપણે વાટવાની હોય એના 30 દિવસ પહેલાં છેલ્લેવાના જે પીલા જમીનની છેલ્લે લાસ્ટની અંદર જે અંદર પીલા આવતા હોય નીચે, એ પીલા સાચવેથી ભાગી દેવાના.
ઓકે. બરાબર. ઓકે. ઓકે.
અને તમાકુ પછી 30 દિવસ પહેલાં ખેતરનું પાવાની નહીં તમાકુ, એના લીધે શું પત્તી તમારી કાળી ના પડે.
બરાબર. બરાબર. ઓકે.
પત્તી કાઢી 30 દિવસ કમ્પ્લીટ ખેતર સુકાઈ જાય ને પછી તમાકુ કાપી દેવાની. કાપ્યા પછી અઠવાડિયું કે 10 દિવસ થાય ને, અમે તો એમ પ્રમાણે કરીએ કે કપાસનો તમાકુનો છોડ રહ્યો ને તો બારીક ખીચી અને આગો કરતા હોઈએ કે એના નીચે ભેજ ના લાગે.
હમ. બરાબર.
અને એક ભરવાની બી મેન વસ્તુ પ્રોબ્લેમ એ હોય કે બધા ખેડૂતો શું કરતા હોય કે કોઈ નીચે તાડપત્રી પાથરતા નથી અને એમને બે છોડ પકડીને ખંચેરી દેતા હોય.
હમ.
અમે કમ્પ્લીટલી તાડપત્રી પાથરી દઈએ અને પછી એને બે છોડ ભેગા કરીને ખંચેરી દઈએ એટલે ચોખ્ખો માલ નીકળે આપણો.
હમ. બરાબર.
અને બીજું એક મેન વસ્તુ, અને અમે ભરતી વખતે પણ એ સાચવીથી રાખીએ કે કોથળાની અંદર 17થી 19 કિલો જેટલું વજન સમાય ને એવા કોથળા લાવવાના.
બરાબર.
તો કારણ કે આપણે માર્કેટની અંદર વેપારી જોડે માલ લઈને જઈએ ને તો એ લોકો 1 કિલો 700 ગ્રામ રસ કાપતા હોય, એ તમારા 12 કિલોનો કોથળો ભરવાનો જ નહીં.
બરાબર. બરાબર.
તો 12 કિલોનો ખેડૂત મિત્રો કોથળો પડશે તો 1 કિલો 700 ગ્રામ તો ઓલરેડી કાપી જ દેવાનો હોય કોથરે કોથરે.
કાપી લેશે.
તમને 2 કિલોનું નુકસાન આવી જશે. તમે 17થી 19 કિલોનો કોથળો ભરશો તો તમને બેનિફિટ એ થશે કે બજારની અંદર માલ લઈ જશો તો આપણા કોથળા ઓછા લાગશે પણ વજન નીકળશે.
બરાબર.
એટલે ખેડૂત મિત્રોનો મેન પ્રશ્ન હું આજ કહું કે તમારે વજનનું જો કરવું હોય તો તમારો કોથળો 17થી 19 કિલો તો ઓલરેડી ભરવો જ પડે. પછી વધારે બી નહીં ભરવાનું, 20 કિલો ઉપર ભરશો ને તો શું થશે કે ત્યાં વેપારી પાછો કોથળો ખાલી કરશે અને કે તમારી અંદર રજ આવી. એ વેપારી તો ઘણા નાટક કરતા હોય. એટલે ખેડૂતોને કહું સાચવેત રહી અને આ રીતે તમે કોથળા ભરવાની બી કાળજી રાખશો ને તો તમને નફો વધારે મળશે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ તમાકુની ખેતી વિશેની. હવે લગભગ વાત કરીએ તો પિયત કેટલા આપો છો તમાકુમાં?
પિયત તો અમે અઠવાડિયે લગભગ 8થી 10 તો પિયત થઈ જ જાય એમાં.
દસેક પિયત થઈ જાય છે. બરાબર. તો ખેડૂત મિત્રો,
આમાં 5 પિયત તો થઈ ગયા. હજી મારા 2 2.5 મહિનાની તમાકુ થઈ ગઈ.
બરાબર, હજી બીજા 4-5 પિયત થશે. તો ખેડૂત મિત્રો, આ
હજી આ એક જ વાર પીલા ભાગ્યો, એની હાઈટ જુઓ.
હાઈટ પણ સારી થઈ ગઈ છે.
હું કહું દરેક પાકની અંદર હું તો ખેડૂતોને કહું કોઈ બી પાક પાકવા ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરવો સારો, બહુ સરસ, એનો વિકાસ બી સારો થાય.
ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરવો સારો.
અમારા બાજુ બીજી તમાકુ છે, એને ભૂમિ પરિવર્તન નાખ્યું નથી.
બરાબર.
તેનો અમારે બે એક જ દિવસની તમાકુ હોય, એ મારા એક દિવસ પહેલાંની હતો, એના કરતાં તમાકુ બહુ મોટી હોય.
ઓકે.
અને આ વખતે એમાં મોગરા આવે ને તરત મોગરા પાકવાની કાળજી રાખવાની કે સાથે બધા મોગરા કપાઈ જાય ને તો એ થાય કે પત્તા આપણે સુકાઈ જાય ને બધા સાથે સુકાય.
બરાબર.
અને તમે લેટ ફાસ્ટ ભાગો ને તો જે ઉપરના પત્તા હોય લીલા રહી જાય અને નીચે સુકાઈ જાય.
બરાબર, ક્વોલિટી બગડે.
અને ડાઘી પડે ને એટલે જ કાપવાની કે આ પત્તી ઉપર ડાઘી કમ્પ્લીટલી પડી જાય ને, ડાઘી પડી હોય એટલે આનું કાપણ કાપી દેવાની તમાકુ.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ તમાકુની ખેતી વિશે. ભાવિનભાઈએ ખૂબ પોતાના વિચારો રજૂ કર્યા, જે તમાકુના અનુભવો આપણી સાથે શેર કર્યા. તો આ બધા તમે ધ્યાનમાં રાખજો અને તમાકુની ભરતી વખતે, માર્કેટમાં લઈ જતી વખતે આ બધા ભૂલ ના થાય, એનું નુકસાન ના આવે તેના વિશેની ખૂબ ધ્યાન રાખજો.
એ ખાસ ખેડૂતોને નુકસાન ના આવે.
તમાકુની ખેતી વિશે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત સફર ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.
તો ખેડૂત મિત્રો, અમારી Khedut Safar Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.